નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય shre krishna. મિત્રો, મહિલાઓએ સ્નાન કર્યા પછી આ કામ ન કરવું જોઈએ, તેનાથી ઘરમાં અનેક મુશ્કેલીઓ અને પતિ પત્નીના સંબંધ ખરાબ થવાની પરિસ્થિતિ સર્જાય છે અને ઘરમાંથી લક્ષ્મી જતી રહે છે. અને સાથે જણાવીશું વાળ ધોવાના નિયમો. હિન્દુ સમાજમાં સિંદૂરનું વિશેષ મહત્વ છે. મહિલાઓ તેમના પતિની સલામતી અને સમૃદ્ધિ માટે સિંદૂર લગાવતી રહી છે. સિંદૂર લગ્નની નિશાની માનવામાં આવે છે. મગથી ભરેલો સિંદૂર ન માત્ર સુંદરતામાં વધારો કરે છે પણ વ્યક્તિને નસીબદાર પણ બનાવે છે. આ પરિણીત મહિલાઓનો સૌથી મહત્વપૂર્ણ મેકઅપ માનવામાં આવે છે, જે દરેક પરિણીત મહિલા લાગુ કરે છે. પરંતુ શું તમે જાણો છો કે સિંદૂર લગાવવાના કેટલાક નિયમો છે, જેનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે? જો તમે આ નિયમોની અવગણના કરશો તો તમારે જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડશે. જો તમે પણ સ્નાન કર્યા પછી તરત જ સિંદૂર લગાવો છો તો તમારે આર્થિક મંદીનો સામનો કરવો પડી શકે છે. જો તમે તમારા વાળ ધોયા છે તો આવી સ્થિતિમાં તમારા વાળમાં સિંદૂર ન લગાવો, પરંતુ થોડા સમય પછી જ સિંદૂર લગાવો. ભીના વાળમાં સિંદૂર લગાવવાથી મનમાં દરેક સમયે દુવિધાઓ અને ખરાબ વિચારો આવવા લાગે છે. પહેલા ભીના વાળને સુકાવો અને પછી સિંદૂર લગાવો. ધ્યાનમાં રાખો કે પરિણીત મહિલાઓએ હંમેશા મંગની મધ્યમાં સિંદૂર લગાવવું જોઈએ. ભૂલથી પણ તમારી માંગ ક્યારેય બીજી સ્ત્રીના સિંદૂરથી ન ભરો, જેના કારણે પતિને આર્થિક સમસ્યાનો સામનો કરવો પડે છે. તમારી સિંદૂર ક્યારે કોઈ અન્ય પરિણીત સ્ત્રીને ન આપો. આમ કરવું અશુભ માનવામાં આવે છે. હંમેશા તમારા પોતાના અથવા પતિના પૈસાથી સિંદૂર ખરીદો. ક્યારે કોઈ અન્ય વ્યક્તિના પૈસાથી સિંદૂર ન ખરીદો. વાસ્તુશાસ્ત્ર અનુસાર સ્નાન કર્યા પછી તરત જ તીક્ષ્ણ વસ્તુઓનો ક્યારે ઉપયોગ ન કરો. સ્નાન કરતા પહેલા હંમેશા આવી વસ્તુઓનો ઉપયોગ કરી લેવો. ઘણી સ્ત્રીઓ તેમના વાળમાં સિંદૂર છુપાવે છે. આવું ન કરવું જોઈએ, કારણ કે આમ કરવાથી વૈવાહિક સંબંધો પર અસર પડે છે. મહિલાઓએ આ દિવસે ભૂલથી પણ વાળ ન ધોવા જોઈએ. જીવનમાં દરિદ્રતા આવે છે, દેવી લક્ષ્મી ક્રોધિત થઈ શકે છે. શાસ્ત્રો અનુસાર સ્નાન કરવાના નિયમો અને કયા દિવસે મહિલાઓએ વાળ ન ધોવા જોઈએ. પરિણીત મહિલાઓએ એકાદશી, અમાવસ્યા અને પૂર્ણિમાના દિવસે તમારે તમારા વાળ ન ધોવા જોઈએ. બીજી તરફ કોઈ પણ તહેવાર પર વાળ ન ધોવા જોઈએ. એટલા માટે મહિલાઓએ એક દિવસ પહેલા વાળ ધોવા જોઈએ. બીજી તરફ જો કોઈ મહિલા એકાદશી, અમાવસ્યા અને પૂર્ણિમાના દિવસે પોતાના વાળ ધોવે છે તો તેના જીવનમાં ગરીબી આવી શકે છે, તેમજ માં લક્ષ્મી ગુસ્સે થઈ શકે છે. તેની સાથે પરિવારમાં અશાંતિ આવી શકે છે, કારણ કે અમાવસ્યા અને પૂર્ણિમાના દિવસોમાં ચંદ્ર ઉચ્ચ કે નીચ સ્થિતિમાં હોય છે. મહિલાઓ સોમવારે વાળ ધોઈ શકે છે. વિવાહિત મહિલાઓએ મંગળવારે વાળ ન ધોવા જોઈએ, કારણ કે આમ કરવાથી તમને આર્થિક સમસ્યા થઈ શકે છે, તેમજ વૈવાહિક જીવનમાં અવરોધો આવી શકે છે. વિવાહિત મહિલાઓ બુધવારે પોતાના વાળ ધોઈ શકે છે. તે જ સમયે પુરુષો અને સ્ત્રીઓએ ગુરુવારે તેમના વાળ ધોવા જોઈએ નહીં. ગુરુવારે વાળ ધોવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. તે જ સમયે જો કોઈ સંજોગોને લીધે તમારે તમારા વાળ ધોવા પડે તો તમારે વાળ પર પીસી હળદર લગાવવી જોઈએ. જ્યારે મહિલાઓ શુક્રવારે વાળ ધોઈ શકે છે, તેમજ મહિલાઓએ શનિવારે વાળ ન ધોવા જોઈએ. આમ કરવાથી શનિદેવ ગુસ્સે થઈ શકે છે. આ સિવાય ગુરુવાર અને શનિવારે નખ કાપવાથી પણ આર્થિક નુકસાન થવાનો સંકેત છે. તેનાથી ઘરની આર્થિક સ્થિતિ નબળી પડે છે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો. જય shre krishna, રાધે રાધે.